Hello guys, good morning, જય માતાજી. આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તો જયું એના બા દાદા જોડે ઊંઘી રહ્યો હતો, તો જોઈએ ઉઠ્યો છે કે નહીં. તો ઉઠીને ટીવી જોવે છે.
ચા હોય પી લીધી.
ચા હોય પી લીધી, બાપરે.
એની ચોકે.
એની નીચે.
બોલે ને.
બોલાવ. Good morning, good morning.
Good morning.
એની ઉઠી ગઈ છે, નહીં આવી ગઈ છે. Good morning.
Good morning.
વરસાદમાં રોટલી બની ગઈ છે, રીંગણનું શાક બનાવ્યું છે. ગાઈસ, આપણે કચરો વારી કાઢીએ. સવાર સવારમાં કચરો વારું છું. ગાઈસ, કચરો બચરો વારી દીધો છે બધેથી. ગાઈસ, આજ તો દાળ ઢોકળી બને છે, બધા બેસી ગયા છે બનાવવા. જયું, જયુની ફેવરેટ દાળ ઢોકળી, નહીં જયું? બહુ ભાવે. સ્પીડ જોજો કાપવાની.
આંગળું ના કપાઈ જાય.
ના કપાય, બાની સ્પીડ તો એક્સપ્રેસ ગાડી જાય બરાબર.
ઓમ ઓમ કરે તો રોટલો હારે ખાવ.
તા.
મેં પહેલા જ લઈ લીધેલો. મોટી મમ્મી લસ્સી બનાવે.
દાળ ઢોકળી બને છે રમારમ. ના ફોઈ આયા છે, ફુવા છે પાર્યા. જઈના ફુવા આવે છે. ફુવા ફેમસ થઈ જવાના આજ તો. ના ના, થઈ જાવ ને અમારી જોડે જોડે. તો આયા હવે ખેતરમાં હેડ્યા. તા મમ્મીને પાણી વારે છે મોટા ભાઈ બે. તો જીજાજી થઈ જાય છે મમ્મી એમને મળવા. આનંદ ભાભીની વાતો ચાલુ થઈ ગઈ.
ગાઈસ, જોવો જોઈ, આ અમાર મહેમાન ડાયરેક્ટ ખેતરમાં જ ચાલવા આવવું પડે.
ખેતરમાં જ.
ખેતીવાળા એટલે ખેતરમાં જ ચા પીવાની ગમે.
બધું ખાવાનું બધું ખેતરમાં જ હોય આપણે.
જયુના ફુવા છે, ચા પીવે છે. ફુવા પ્રીતિને મિલવા જાય છે. ગાઈસ,
રેડિયા ઉતાર ને પેલો ઘીનો ડબ્બો લાવો.
લેતા ગાઈસ, ઘઉં મોવે છે અને મમ્મીની કોમેડી ચાલુ છે. મમ્મી ગીતી ઘઉં મોવે એમ કે છે.
ના.
આજે તો સુધાબેન કામે લાગી ગયા છે, નહીં સુધાબેન? જય પણ બેસી ગયો છે ઘઉં મોવા. આવડે જય તને? બાકી એવું કરે, બહુ નહીં ફેદવાના,
બા.
સીધી રહીને. આ તો મહેમાનને બેહાર દીધા છે ગાઈસ, ગાય દોવા.
મારું બતાય ને.
બતાવું બેટા, તારું હોય બતાવું. આ ફોઈ ગાય દોવા જો જોઈ.
આ તો નેકળતો નહીં કાચો તો.
ઓય.
નેકળે પણ ઓછું નેકળે.
હોવે.
હી.
તમે શું કરો છો? ના મરાય.
કુકુ છે.
એટલે કાચું નેકળતું નહીં.
હી. હી. હી.
પેલું કઈ પેઠું જો જોઈ ના.
હી.
એની એક્ટિવા લઈને આવી છે. આવડી ગઈ? હા, મને હજુ નહીં આવડી રહી. બોલ, કાનની વાટો જોવાય છે તારી. જયું છે નહીં પૂછે એની આવી. બંપુ આવી ગયો છે. હાવ
કાકી કા સ્કૂલ સ્પોટ ડે હે.
એવું તે અમારે આવવાનું
એમ નહીં કીધું. ભાગ લેવા તો લીંબુ ચમચી કોથળો લેવાનું બાકીનું અહીં હોય.
લઈ જજો તા.
મમ્મા એવું કશું કીધું નહીં.
તમને નહીં કીધું તો તમે નહીં લઈ જવાનું?
કશું નહીં, બે કોથળા બે સાઈડ પગ દોટ કરી આમ કરીને આમ ફૂટું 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 આમ કઈ હેડવાનું, દોટ જ મેળવાની.
લઈ જજો.
કુદવાન નહીં કુદવાન.
હા, કૂદવાનું છે, દોટ જ મેળવાની, તગડમ માર એ તો ચાલે. આમાં તે એવું કરતેલા
તમે એવું કરતા હતા?
આમાં.
ગાઈસ, બંપુને જયું ટીવી જોવે છે. એમની બેસવાની સ્ટાઇલ જોવો જોઈએ. ઓ
क्रिसमस गिफ्ट दे रहे हैं, तो मैं भी अपनी गाड़ी लेके निकल गया मैकडोनल्ड।
હેડ નવ નહીં,
फिर मैकडोनल्ड पहुंचकर मैंने अपना सबसे सस्ता मैरी मील ऑर्डर किया।
ચલો
हमें हमारा सबसे सस्ता मैरी मील मिल गया और इसमें ये प्यारा मैकडी सॉक्स भी मिल रहा है।
નાવાનું હેડો.
लेकिन अभी थोड़ा खा के देखते। चलो अब देखते हैं सॉक्स कैसा है। भाई सॉफ्ट तो बहुत है।
હેડ નહીં, પાછો આવજે.
क्रिसमस गिफ्ट
જયું
भाई काफी कूल लग रहा है देख।
નહીં, પાછો આવજે હેડ.
ના.
તો ગાઈસ, જયુને નીચે નથી આવવું. એના બા ને દાદા જોડે ઊંઘી રહેવાનો છે. પણ નહીં નાવા તો હેડ બેટા, હેડ ઉપર નવડાવું. ઠંડી લાગે માટીમાં રમે આખો દિવસ, નાવું તો પડે ને બેટા. હમ ને આવી ગયા છે. એની નહીને આવી ગઈ છે. આ બે હજુ નાવાનું બાકી છે, ઊભા નહીં થતા. ગાઈસ, મારે પણ નાવાનો ટાઈમ થઈ ગયો છે, તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરું છું. અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો ફરીથી મળીશું એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી.